નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું નિલેશ બોળિયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ ધ્યેય સાથે Kisan Safar પરિવાર અને કિસાન સફરની ટીમ હંમેશા ખેડૂતો માટે કામ કરતી આવી છે. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ સોસિયાના ગામમાં. આપ સૌ લગભગ સૌ ખેડૂત મિત્રો જાણો છો કે સોસિયા ગામ એટલે અત્યારે આંબાની કલમોનું પીઠું ગણાય છે. તો આજે જ આપણે એવા જ પ્રગતિશીલ ખેડૂત અને આપણે કલમ જે બેડ તૈયાર કરે છે, કઈ રીતે કલમો તૈયાર કરે છે, એની વિગતવાર માહિતી આપણે આજે સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ આપણે એમનો પરિચય લઈ અને આપણે વિડીયોને આગળ શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણો પૂરેપૂરો પરિચય,
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ મકવાણા બળવંતભાઈ ગિલાભાઈ છે. અમારી અમારી નર્સરી છે એ એડ્રેસ છે એનું માંડવા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
ગામ તમારું, બરાબર. હવે તમારી નર્સરી જે રહી એ માંડવા રોડથી અંદર આવતા નહેર ઉપર કેટલા અંતરે છે?
માંડવાથી મેન કેનાલ જે છે સોસિયા બાજુ જાય છે ત્યાં એક કિલોમીટર અંદર આવવાનું.
એક કિલોમીટર. તમે આ રસ્તા ઉપરથી જ્યારે માંડવા તરફથી મેઇન રોડ ઉપરથી આવો તો એક કિલોમીટર જેવા અંદર આવશો એટલે તમને શિવ ફાર્મ એન્ડ નર્સરી, જે સરકાર માન્ય સબસિડી મળવાપાત્ર નર્સરી છે, એનું તમને બોર્ડ જે છે ડાબી સાઈડ તમને રસ્તા ઉપર જ જોવા મળી જશે. તો છતાં પણ આપણે એક એમનો મેપ વ્યૂ પણ જોઈ લઈએ જે ભાઈએ અહીંયા લગાડેલો છે. એમાં તમે જોઈ શકો છો કે આ માંડવા તરફનો જે રસ્તો છે, મેઇન રસ્તો, એમાંથી જો તમે કેનાલ તરફ આવશો અંદર એકાદ કિલોમીટર એટલે તમને શિવ ફાર્મ એન્ડ નર્સરીનું મોટું બોર્ડ જે રહ્યું એ તમને જોવા મળશે રસ્તા ઉપરથી જ, અને તમને પહોંચવામાં પણ સરળતા રહેશે.
માંડવા
આપણે કલમો જે છે એ તમે કેટલા સમયથી તૈયાર કરો છો?
કલમો અમે સાતેક વર્ષથી તૈયાર કરીએ છીએ.
તમે સાતક વર્ષથી કલમો તૈયાર કરો છો.
હા,
કેટલી કેટલી પ્રકારની તૈયાર કરો છો?
અત્યારે અમારી પાસે ત્રીસ ત્રીસ ઉપર જ વેરાયટીની જાતો છે.
બરાબર. તમે અત્યારે હાલમાં તમારી પાસે તૈયાર વેરાયટી ત્રીસ ઉપરની તમારી પાસે કલમો તૈયાર પડી છે.
હા, ત્રીસ.
કેટલાથી કેટલા વર્ષના અંતર સુધીની છે?
એકથી બે વર્ષ સુધીની કલમો છે.
હા હા. અને એની હાઇટ અંદાજિત કેટલી હશે?
હાઇટ ત્રણ ફૂટથી માંડી અને આઠ ફૂટ સુધીની અમારી પાસે કલમો છે.
એટલી તમારી પાસે રેન્જમાં અત્યારે અવેલેબલ છે.
હા, રેન્જમાં.
હવે તમે આ કલમો કેવી રીતે તૈયાર કરો છો અને કેવી રીતે એની પદ્ધતિ છે, કઈ રીતે ગોટલા ક્યાંથી લાવો છો, એ અમારા ખેડૂત મિત્રોને વિગતવાર માહિતી આપણે આપીએ.
હમ
ગોટલા જે છે એ બતાવી અને આગળ વિડીયોને વધારીએ.
હા હા.
તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ ગોટલા માટે જોવા કે કયા ગોટલામાંથી આ ભાઈ કલમ કેવી રીતે તૈયાર કરે છે, તો એ માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
હવે આ દેશી ગોટલા છે. આમાંથી સારા સારા ગોટલા તો અમે લઈ લીધા છે. જે મોટા અને સારા હોય એ પહેલાં રોપણી કરી દઈએ અને આ વધારાનો સ્ટોક હવે પડ્યો છે એને પણ અમે જમીનમાં નાખી દઈશું.
બરાબર બરાબર બરાબર
આમાંથી જે સારા ગોટલા નીકળશે એ હજી રોપી દઈશું.
બરાબર
બાકી સારા સારા ગોટલા મોટા ને એ હતા એની અમારે રોપણી થઈ ગઈ છે.
બરાબર
અને આ બધા દેશી ગોટલા જ છે. દેશી
બરાબર. આ ગોટલા તમે ક્યાંથી લાવો છો?
આ દેશી ગોટલા અમે કેરી પણ મંગાવીએ છીએ અને દેશી છોલેલા ગોટલા પણ આવે છે.
બરાબર. જોયું ખેડૂત મિત્રો, માત્ર આ ગોટલા લાવ્યા પછી ડાયરેક્ટ એમને તૈયાર કરી અને સીધે એની કલમ બનાવવામાં નથી આવતી, પણ પરંતુ આમાંથી સારી ક્વોલિટીના મોટી સાઇઝના જે ગોટલાઓ છે એમને સોર્ટિંગ કરી અલગ તારવી અને એમાંથી સારી સારી જે કલમો જે હોય છે એમાં એના માટે એને ગોટલાની રોપણી કરવામાં આવે છે. પ્લસમાં તમે આ ગોટલાની કલમો જ્યારે તૈયાર કરો છો એના મધર પ્લાન્ટ કઈ રીતે સિલેક્ટ કરો છો?
મધર પ્લાન્ટ આપણા જ મધર પ્લાન્ટ છે, એમાંથી અમે સ્ટીક લઈએ છીએ અને એમાંથી જ આપણે કલમ બનાવીએ છીએ.
બરાબર. આ જે તમારા ફાર્મની ફરતે જે આ બધા જે આંબા જે રોપણી કરેલા છે એ તમારા બધા મધર પ્લાન્ટ છે.
હા હા આ બધા મધર પ્લાન્ટ છે.
બરાબર. આની ડાળીઓનું જ કટિંગ કરી અને આમાંથી તમે કલમ તૈયાર, બરાબર, એનો ડાળીનો ઉપયોગ કરીને પોતે જ કલમ તૈયાર.
હા, આપણે પોતાની જ ડાળીનો ઉપયોગ કરીએ છીએ. હા, ખાતરીબંધ કલમ આપણે આપીએ છીએ.
બરાબર. તમે ખેડૂત મિત્રો, જો તમારે ખાતરીબંધ અને વિશ્વાસપત્ર અને સારી ક્વોલિટીની કલમ જો જોઈતી હોય તો તમે બળવંતભાઈનો અવશ્ય સંપર્ક કરજો. એક વખત તમારો મોબાઈલ નંબર આપી દેજો
નવ્વાણું સાત ચોરાણું અડતાલીસ છ અઠ્ઠાણું, નવ્વાણું સાત ચોરાણું અડતાલીસ છ અઠ્ઠાણું.
ફરીવાર. તો ખેડૂત મિત્રો, આ બળવંતભાઈનો નંબર છે, તમે આના ઉપર સંપર્ક કરી આ વધારાની માહિતી પણ મેળવી શકશો અને જો કંઈ તમારો પ્રશ્ન હોય તો એ પણ તમે પૂછી શકશો. હવે બળવંતભાઈ, મારે એ પૂછવાનું છે કે અત્યારે આપણે નવીનીકરણની યોજનાઓ ચાલુ થઈ છે સબસિડીમાં, આજે જ સરકારે જે લેટર આવ્યું છે અને જાહેરાત થઈ છે, તો એમાં કઈ રીતને મળવાપાત્ર ખેડૂતોને સબસિડી છે એ જરાક જણાવજો અમારા ખેડૂત મિત્રો.
હા, હવે એમાં ઓનલાઈન ફોર્મ ભરવું પડે આઈ ખેડૂત પોર્ટલ ઉપર. એમાં આજથી જ ચૌદ છથી શરૂ થયા છે.
બરાબર. હા હા.
એમાં જે જૂના બગીચાઓ છે, વીસ વર્ષ કે ત્રીસ વર્ષ જૂના બગીચાને કાપીને બીજા નવા બનાવવા હોય તો નવીનીકરણ, એના માટે સરકાર એક કલમ દીઠ સો રૂપિયા સબસિડી આપે છે.
બરાબર. હા હા હા. બરાબર, નવીનીકરણ એટલે કે. હા હા. બરાબર
અને હવે નવા બગીચાનું પણ થોડાક સમયમાં પોર્ટલ ખુલશે. હાવ નવો જ તમારે જમીનમાં બનાવવો હોય તો, એટલે માત્ર કલમ દીઠ સો રૂપિયા સબસિડી મળે છે.
બરાબર બરાબર. જો ખેડૂત મિત્રો તમે પણ કલમ લેવા માંગતા હોય અથવા તમારે કોઈ પણ બગીચા જે વીસ વર્ષથી જૂના છે તો હાલમાં જ નવીનીકરણની જે સરકારની યોજના આ ખેડૂત પોર્ટલ ઉપર આજથી જ ખુલ્લી મૂકવામાં આવી છે, એમાં હેક્ટર દીઠ મહત્તમ વીસ હજાર રૂપિયા જે છે એ ખેડૂતોને મળવાપાત્ર છે. એટલે કે કલમ દીઠ સો રૂપિયાની સબસિડી એ ખેડૂતોને મળવાપાત્ર છે. તો આપ અવશ્ય આ ચોક્કસ આનો લાભ લેશો. અને જો તમે કલમની ખરીદી કરતા હોય તો આ શિવ ફાર્મ એન્ડ નર્સરી એ પણ સરકાર માન્ય નર્સરી છે, અહીંથી જ પણ તમને સબસિડી મળવાપાત્ર જે યોજનાનો જે લાભ છે એ જો આ તમે નર્સરીમાંથી રોપા ખરીદશો તો આ નર્સરીનો જે છે એ સબસિડીનો તમને લાભ મળવાપાત્ર થશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે આવી ગયા છે શિવ ફાર્મ એન્ડ નર્સરીના કલમના બગીચામાં. તો આપણે બળવંતભાઈ પાસેથી વિસ્તૃત માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું કે કલમોમાં એમની ખાસિયતો શું શું છે. તો તમે અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે તમે કલમો કઈ રીતે તૈયાર કરો છો અને કયા પ્રકારની કલમો છે?
હવે કલમ આપણે તૈયાર કરવાની થાય ને એટલે એક એક વર્ષ તો અમે આને પડતર જ જમીન રહેવા દઈએ છીએ.
હા હા. બરાબર
પછી એમાં અમે દેશી ખાતર ભરી દઈએ અને પાછી તપવા દઈએ.
બરાબર.
તપી અને પછી એની થેલી ભરી લઈએ, બેગ બેગ ભરી અને પાણી પાઈ દઈએ એને.
હા હા. બરાબર.
પાણી પાય અને પછી વરસાદ પડે પછી અમે ગોટલાનું રોપાણ કરીએ.
હા હા.
દેશી ગોટલા તમને દેખાડ્યા એ એ રોપાણ કરીએ.
બરાબર. હા, આજે આપણે જોઈએ એ. હા, બરાબર.
પછી એ રોપો તંદુરસ્ત થઈ જાય પછી અમે
હમ હમ.
એની આ રીતના કલમ બનાવીએ છીએ.
બરાબર. આ જે છે અહીંથી આ કલમ લાગેલી છે અહીંથી.
હા, કલમ લાગેલી છે.
બરાબર. આ પ્રકારની કલમો જે છે તમે તૈયાર.
અમારા મધર પ્લાન્ટમાંથી સ્ટીક લઈ અને આમાં નાખીએ એટલે જો તંદુરસ્ત રોપો હોય તો આવી ડાળોવાળી કલમ બને.
હા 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 બરાબર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ તંદુરસ્ત કલમ જે હોય એટલે ઓટોમેટિક ઉપરથી નવી ડાળીઓની ફૂટ જે છે એ ચાલુ થઈ જાય છે અને વધારે પ્રમાણમાં જે છે એનો વિકાસ થાય છે.
જો આ હમ ચાલુ થઈ જાય. આ ડાળોનો વિકાસ થાય, સારો થાય.
હા, હવે બરાબર, તમે આની માવજત કઈ રીતના કરો છો આ કલમોની એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
અમે આને દેશી ખાતર તો પહેલાં પણ નાખીએ છીએ અને પછી દેશી ખાતર જે છાણિયું હોય ને એને પલાળી અને આમાં ક્યારામાં નાખી દઈએ છીએ પાણીની સાથે.
બરાબર. હા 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 બરાબર બરાબર.
અને સાથે સાથે એમાં હ્યુમિક એસિડનો જે પાવડર છે એ પણ અમે થોડો થોડો મૂળના વિકાસ માટે પાઈએ છીએ.
હા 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 બરાબર. તૈયાર કરીને પિયતમાં તમે આપો છો.
બાકી કોઈ રાસાયણિક બહુ અમે ઉપયોગ કરતા નથી, કારણ દેશી પદ્ધતિ જ અમે વધારે અપનાવીએ છીએ, પ્રાકૃતિક.
નથી. બરાબર બરાબર. મતલબ તમે પણ પ્રાકૃતિક ને ખેતીને માનો છો.
હા, એટલે એમાં એ વસ્તુ એટલે ઉપયોગ કરવાનો છે કારણ કે કદાચ અમે રાસાયણિકથી વધારે કલમ સારી બનાવી શકીએ, પણ ત્યાં ખેડૂત લઈ જાય તો એની કલમ પછી ત્યાં વિકાસ નથી પામતી.
બરાબર, સરસ, ખૂબ. હા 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 બરાબર બરાબર. હા, એ ખેડૂતોને જે પ્રશ્નો અમુક જે આવે છે તો એ અમારા ખેડૂત મિત્રો કદાચ તમારી પાસેથી કલમો લઈ જાય તો એને કેવી કેવી કાળજીઓ રાખવી, હું માવજત કરવી એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હમ હા, પ્રશ્નો એ. હમ હમ એટલે વધારે પ્રમાણમાં રાસાયણિક ખાતરનો તો ઉપયોગ કરવાનો જ નહીં, કારણ કે એનાથી કલમ છે ને પાછી પડે છે, મૂળનો વિકાસ થતો નથી.
બરાબર. હા હા બરાબર.
આમ તમને લાગે થોડાક ટાઈમ થાય છે, પણ પછી કાંઈ ઝાઝો લાંબો ટાઈમ રહેતો નથી.
હા હા બરાબર
અમે આ દેશી પદ્ધતિથી જ ઉપયોગ કરીએ, જેથી કરીને અમારે તંદુરસ્ત, તમે આ ડાળી ઉપરથી જ જોઈ શકો આને કેવો કોળ કાઢે છે, કેટલી આ લાંબી છે આ ડાળી.
બરાબર. હા. હમ હમ
અને લગભગ એંસી એંસી નેવું ટકા અમારે આવી ડાળીવાળો કલમો છે. તમે આ બધી કલમો જોવો ને તો બધીમાં ડાળી તમને જોવા મળશે.
બરાબર બરાબર. હા હા મોટા ભાગે ડાળીઓની ફૂટ વધારે આની અંદર જોવા મળે છે.
હા હા, એ અમારી દેશી પદ્ધતિની ઓલી છે, ખાસિયત છે.
બરાબર બરાબર બરાબર. હા, તો હવે અમારા જો ખેડૂત મિત્રો તમારી પાસેથી કલમ લઈ જાય તો એમને કેવી તકેદારીઓ રાખવાની રહે, એની તમે શું જવાબદારી લ્યો છો આ કલમોમાં?
આ કલમમાં અમારી સો ટકા ખાતરીબંધ કલમ આવે અને ત્રણ વર્ષે આને પાક લઈ શકો.
બરાબર.
આમ તો અમારે તો અહીંયા બગીચા બનાવીએ વર્ષ દી પછી જ એનું ફળ આવી જાય છે, પણ આનું ઉત્પાદન ત્રણ વર્ષ પછી લેવાનું, એટલે આંબો એનો ગ્રોથ પકડી લે પછી તમે લ્યો તો વાંધો નહીં.
હા હા બરાબર બરાબર બરાબર.
અને કેરીની ફૂલ જવાબદારી અમે, ફળ પણ મોટું થાય અને તંદુરસ્ત, એ અમારી બધી જવાબદારી રહેશે, કારણ કે અમે પાકું બિલ જ આપીએ છીએ, સરકાર માન્ય નર્સરી છે, એટલે ખાતરીબંધ વસ્તુ જ બધી મળશે આપણે ત્યાંથી.
બરાબર. કારણ કે બરાબર. હા. હમ હમ હા. જોયું ને ખેડૂત મિત્રો, સારું કામ હોય તો સારી જવાબદારી છાતી ઠોકીને કોઈ વેપારી લઈ શકે. તો તમને પણ અહીંયા ચામ શિવ નર્સરી એન્ડ ફાર્મમાં તમને પૂરેપૂરી જવાબદારી સાથેની કલમો આપવામાં આવશે, જેમાં તમને અહીંથી લઈ જાઓ તો તમને સો એ સો ટકા ખાતરીબંધ કલમો મળશે. અને જો એવી કલમો પણ છે જે તમને બીજા વર્ષથી કેરીનું ઉત્પાદન આપવા મળશે.
હા હા
અને ખૂબ સરસ માવજત કરી અને આ કલમોને તૈયાર કરવામાં આવી છે. આમાં ડાળીઓની ફૂટ પણ એવી સારી એવા પ્રમાણમાં તમે જોઈ શકો છો. એના થડ પણ એટલા જ મજબૂત ને તંદુરસ્ત છોડ છે.
તમારા આના જે છે જો ખેડૂત મિત્રો લગાવશે તો એના ચોંટવાના એટલે કે ઉજરી જવાના ચાન્સીસ પણ બહુ ખૂબ વધારે છે.
હા, વધારે વધારે.
બરાબર. હવે આમાં તમારે આ જે કલમો રહે એ કેટલા વર્ષની અને કયા હાઈટ પ્રમાણે એના ભાવ શું છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવજો.
હમ આપણે કલમ જ જોઈએ. આપણે આ બધી કલમ એક જ વર્ષની છે.
હા સર, આ બતાવજો કલમ.
આ એક વર્ષ પૂરો થશે.
હા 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 હા
આ ચોમાસામાં તમે ગોટલા રોપીએ અને આ ચોમાસે અમે સેલિંગ કરી નાખીએ એનું.
બરાબર બરાબર
એટલે એક વર્ષની જ કલમ છે આ બધી.
બરાબર. આ જે વર્ષની કલમ છે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો.
હા, એક વર્ષમાં તમે ગ્રોથ જોવાનો.
એનો ખાલી વિકાસ જુઓ, એની હાઈટ જુઓ, એની ડાળીઓને ફૂટની સંખ્યા તમે જુઓ, એની કોળ જુઓ, એના થડની મજબૂતાઈ તમે જુઓ, ખૂબ સારો વિકાસ.
જો આ પલટાવેલી કલમ છે, અમે કોઈ પણ ખેડૂત પહેલાં માગે ને તો અમે ડાયરેક્ટ ન આપીએ, આ રીતના બધી પલટાવી નાખીએ.
હા
આ ક્યારો આખો પલટાવેલો જ છે, શિફ્ટ કરી દઈએ એમ મતલબમાં.
બરાબર. શિફ્ટ કરીને પછી ખેડૂતોને આપો છો.
આને કાઢી નાખીએ, પછી બે ત્રણ દિવસ પાણી પાઈએ, પછી પાછા બે દિવસ પાંચ દિવસ પછી તમે કલમ આપીએ.
હા હા બરાબર
તમે આ બધી કલમ જોઈ શકો છો, આ એક જ વર્ષની કલમ છે.
બરાબર. આની તમે હાઈટ પણ જુઓ, આપણા હાથ નો આંબે એટલી ઊંચી કલમ છે.
એક વર્ષમાં હા આટલી ઊંચી છે.
એનું થડ પણ એટલું જ મજબૂત છે, ડાળીઓની ફૂટની સંખ્યા પણ ખૂબ સારી છે અને
એક વર્ષની કલમ આવી મળવી મુશ્કેલ છે.
મુશ્કેલ છે,
અને એક વર્ષની જો તમે કલમ લ્યો તો એની ખાસિયત એ છે કે આના મૂળ છે ને એ કુમળ કોમળ હોય છે.
કોમળ હોય. હા
પછી તમારે વધારે વર્ષની કલમ માગો, ત્રણ વર્ષની ચાર વર્ષની, તો એના મૂળ છે એ બધાય તૂટી જાય અને જાડા થઈ ગયેલા હોય.
હા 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 હા
પછી તમે જે રોપણી કરો તો એના મૂળને બહુ વિકાસ થતાં વાર લાગે.
બરાબર
પણ જો એક જ વર્ષમાં આટલી ઊંચી હાઈટ અને આને જુઓ મૂળિયા પણ નથી કપાતા.
બરાબર.
આના મૂળિયા જુઓ,
ખૂબ સરસ જે છે એ કલમ તૈયાર અહીંયા કરવામાં આવશે.
હજી થેલી બહાર નથી ગયા.
હા
અને આ કલમ જુઓ તમે,
બરાબર. હવે આના ભાવ કેવા કે છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવી દો.
સાત ફૂટની કલમ છે આ, સાત ફૂટ. ભાવ આપણી પાસે સિત્તેર રૂપિયાથી શરૂ થઈ અને ત્રણસો રૂપિયા સુધીની કલમ છે.
હમ હમ બરાબર.
જેમ હાઈટ વધારે એમ કલમનો ભાવ વધારે.
હા ભાવ વધારે. ખેડૂત મિત્રો, તમે ખાસ બળવંતભાઈનો નંબર જે છે આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશું અને તે જણાવ્યો છે નોંધી લેજો. તમે માહિતી અને ઓર્ડર એમની પાસેથી તમે લઈ શકશો કલમોને. હવે આગળ કોઈ કલમ બતાવવાની તમારે બાકી હોય તો એ અમારા ખેડૂત મિત્રોને જણાવી દો.
હવે આ બધી આ કેસરની કલમ છે, પછી જમ્બો કેસર છે, પછી વેરાયટી પણ બધી છે.
બરાબર. હા હા
આપણી પાસે ત્રીસ ઉપર વેરાયટી છે.
બરાબર
એમાં સોનપરી છે, જો આ સોનપરીના પ્લાન્ટ છે.
બરાબર
અત્યારે સોનપરી એના પણ પ્લાન્ટ ખૂબ સરસ છે આપણી પાસે.
બરાબર. આ સોનપરીની તમારી પાસે કેટલી કલમો છે?
આ પણ આપણે સોનપરીની આપણી પાસે દસ હજાર કલમ છે.
દસ હજાર કલમ છે.
હા, અને આનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અત્યારે.
બરાબર. હા,
સોનપરીનું બહુ વાવેતર થાય છે.
કેમ કે એક્સપોર્ટ ક્ષેત્રમાં પણ સોનપરીનું કામ બહુ ખૂબ સરસ છે.
હા, સોનપરી, કારણ કે એની કેરી પાક્યા પછી પંદર દિવસ સારી રહે છે, એટલે આની બહુ માંગ વધારે છે સોનપરીની.
હા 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 બરાબર.
એવી આપણી પાસે ત્રીસેક જાત છે.
હમ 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 બરાબર.
સોરસા છે, લંગડો છે, ફજલી છે, તોતાપુરી છે, રાજાપુરી, આમ્રપાલી, નીલહા, બંબોયા, એવી ત્રીસ ઉપર આપણી પાસે જાત મળી રહેશે.
હમ હમ બરાબર બરાબર.
પણ વધારે પ્રમાણમાં આપણે અહીંયા તો ગુજરાતમાં કેસર વધારે હાલે છે.
કેસર વધારે ચાલે છે.
એની સાથે સાથે કોઈ પાંચ છોડ દસ છોડ કોઈ બગીચો નાખે એમાં બનાવે છે. અને અત્યારે સોનપરીના પણ બગીચા ઘણા બનાવે છે.
બનાવે છે. હા, ખૂબ સરસ તમે વાત કરી અમારા ખેડૂત મિત્રોને. હવે અમારા ખેડૂત મિત્રો કોઈ દૂરથી આવતા હોય તો એમના માટે અહીંયા શું સુવિધા છે એ પણ સાથે સાથે જણાવી દો.
હમ હવે જો આપણે બહારથી અમારે ઘણા આવતા હોય છે તો એના માટે આપણે સ્પેશિયલ નવી અત્યારે ઓફિસ બનાવી છે, બે માળની ઓફિસ છે, તેમાં રહેવા કરવાની બધી સુવિધા આપણે પૂરી પાડીએ છીએ.
હા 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 જે દૂર દેખાય છે. હા, બરાબર. જો ખેડૂત મિત્રો કોઈ દૂરથી આવતા હોય અને મોડું થઈ જાય તો એને રહેવા કરવાની બધી સુવિધા છે અહીંયા પૂરી પાડવામાં આવશે.
હમ હા
અને ખાસ એક તમારો મોબાઈલ નંબર ફરી વખત અમારા ખેડૂત મિત્રોને આપી દેજો, અને બીજો કોઈ હોય તમને ફોન ન લાગે તો બીજો નંબર પણ આપી દેજો.
હા, એક નંબર તો તમને આપ્યો છે, બીજો પંચોતેર સાત ત્રીસ અઢાર એક અઠ્યાવીસ, આ બીજો નંબર છે મારો, પંચોતેર સાત ત્રીસ અઢાર એક અઠ્યાવીસ.
બરાબર.
એમાં સંપર્ક કરી શકો અને તમે આંબાને લગતી કોઈ પણ માહિતી છે આ સિવાય, કલમની તો વાત છે જ તે, તમારે લેવી કઈ રીતના સબસિડી મળે એ બધી તો છે જ તે, પણ એ સિવાય તમારે કાંઈ આંબાની માહિતી જોતી હોય તો આપણો સંપર્ક કરી શકો છો.
હા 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 બરાબર. પાકું પાકું. ખેડૂત મિત્રો, ખૂબ સરસ બળવંતભાઈ આપણને આંબાની કલમો અને એમાં મળતી સબસિડી અને એના જે ખાસિયતોની વાત કરી, તો આ આ સરસ માહિતી આપવા બદલ હું નિલેશ મોળિયા Kisan Safar પરિવાર વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.